પણ હે ને લાફી બનાવવાનું કામકાજ ચાલુ છે. અને લાફી કહેવાય ભૂંજેન લાફી કરે એ કે કે આપણે કઈ લાફી કરવી તો કે ભૂંજેન કરી. હાલ આપણે ફૂક મારવી ઉડે કે નથી ઉડતી?
ગુજરાતી દેશી લાગે. પણ હજી તો મૂકેલી હતી થઈ જાય તારું ઉડે.
ફૂક થેસાય તાર ઉડે કઈ. ભૂંજેન લાફી કરી એટલે હા ફૂક ન મારવાની હોય, હું તો ખાલી વાંધો હતો લાફી.
કોહલી નોમ કોઈ દી નતો શીખ્યો.
હા કોણ હાંગો હતો?
હાંગો હતો કોઈ દી નહીં.
હા તે
અને રૂડીને રળિયામણી પાછી હરિયાણી તાળ.
હો
પણ મીઠા ચારણ ચારણ ચારણ.
ઓહો રામ રામ દૈરાન કે દૈરો બધું મજામાં. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. ને આ છે મેરાનો ચોથો ચોથો દી, આ કાલે પાંચમો દી. ને આ traffic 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 કારો કોપ ટ્રાફિક. અમે આતરો લઈએ ફાટની બેઠા પણ તો તમે જોવે હગો અટાણે આગળ જોવાય વાહન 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 બાકી નથી, વાહન જાય ટ્રાફિક એટલે આવી ટ્રાફિક ત્યાં બે દી થી અમે મેરો કરીએ પણ નહોતી. હવે તો ના જઈને આગળ હું તમને દેખાડી ટ્રાફિક કેવી છે. તો તો આમ બધા એ તૈયાર છે કે આકોર રણજીત છે, આકોર રાજુ છે, આકોર જીવો છે, આકોર બાલુ, વિજય. ઓહો હો ટ્રાફિક આત્રોલીના પાદરમાં. આહા હા હા આ માધુપુર નો મેરો હો ભાઈ. ઓહો હો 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 નામી હો મેરો. ઓહો હાલો આપણે શોર્ટકટ કાઢી લઈએ. આપણે આઈને જ જાવ ભાઈ આવી ટ્રાફિકમાં. હસ્તકલામાં જાવ ને રણિયો નામા કાકી હે નહીં હોય રમતા હે ભોગે હોય તો રમતા હે.
અને રૂડીને રળિયામણી પાછી
હો
પણ મીઠા ચારણ ચારણ ચારણ
ઓહો
ચારણ ચારણ હે ચારણ, તારે ગીર નથી છોડવી એ તારા પહુડા ને પાછા માટે સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળી, સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો. અને સાહેબ, અહીંયા માલધારી વરણ છે અને મારો બાપો મને ગમતી રચના છે એ મારે ગાવી હોય ત્યારે એ તમે ગાયું ના હે ગોવાળિયા, તમે ગાયું લઈને આવો જો.
રણજીત પૂરે જવાનો હે હાથી હો. રણજીત આ તો કોના મેળામાં આટલો માણસ આવે ખરી. વિશાલ તો હે ને ભૂલો પડે ચાલ્યો એ છોડે જવાનો હે. ના ના નીકળવાની જાય તો ગાઈસ, અમે હે ને અટાણે નીકળે આવ્યા હતા દુકાન ઢારાથી, પાછા આવ્યા આલા કાકા પાસે ને વિશાલ ને મી રોકી રાખ્યો ને હર્ષદ ને કાં વોટ કાઢો હે વોટ કાઢો કાં. તો આલા કાકાની ગાયની આવી વાસળી, એક ભાઈની કોમેન્ટ હતી કે કામ આવ્યું આવી વાસળી. એ બધું નામ કાં રાખ્યું? એ બંસી. બંસી એ નામ ન પડે, એના કાનમાં કેવું પડે બંસી.
મારી વાત સાંભળી કે ઓય બુંદી ને, આ બુંદી ને
એ ઈ નો કહેવાય ગાયની
ગાયને ઉતારે કે બુંદી ને કાંઈ આની ન બનાવતી.
ટૂણી મારી છે.
કોનું મારી મારી દે મારી દે મારી દે.
ટાઈમનો કાસો છે તો અમે લાય આવી ગયા.
કઈ ઘટે નહીં.
હજે થાય હો.
હમ
પાણી તો જો જાડું મારે જાડું પાણી મારે આટલીએ જા, મારે આટલીએ જા.
હોબળી બહુ સારી. હર્ષદ ને થસવા તો મારે તા કઈ
ધંધો નથી થવો તારે.
બંચી.
કાન કેમ છે બના?
તારી
હમ
પેલાથી શેષ
એ કીપડી
શેષ ટૂંકી
પણ હારે અસલ લાગશે.
કીપડી કીપડી.
લે, આ વાતોડી તો મોકરી ઊભી કઈ નો જામ. વાતોડી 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 કેની મોકરી કરી નાખી તો મોકરી છે ગઈ. એક દિવસ ભરવાડ ભાઈ આવ્યા ને, મને કે આ સવળ કાંડું કેણી બનાવ્યું? મેં બનાવ્યું. તો કે કંઈ ઘટે નહીં હોય કે કાંડામાં. હું એના પાસેથી જ કાંડા બનાવતા શીખ્યો. તો કાંડું છે ને વાણી એક ટૂંકું થવા માંડ્યું, તો ને તો વાંધો બદલાવે નાખવું. તો ગાઈસ, અટાણે થઈ ગયા આઠ ને ઢોર બોર ધોવે લીધા અને વિશાલ આવ્યો હતો કોણ થી, મારો દોસ્ત છે અને સબસ્ક્રાઈબર પણ છે. તે એણે મેરો કરાવ્યો, મેરો કરાવે પછી આજ આખો દી આરામ કર્યો ને હાઈ પછી છે ને એને ઘરના બધા આવ્યા હતા તે માથું પરથી પછી ચાર વાગે ગયો તે ગાય તો થોડું મૂકેલા નાથી મૂકેલ આવે ને પછી ઢોરનો આગા પાછું કર્યું તો અટાણે દૂધ દઈને આખરે આવ્યો. જો આપણે છે ને લાફી બનાવવાનું કામકાજ ચાલુ છે. અને લાફી કહેવાય ભૂંજેન લાફી કરે એ કે કે આપણે કઈ લાફી કરવી? તો કે ભૂંજેન કરવી. હાલ
ગુજરાતી દેશી લાપસી.
ગુજરાતી દેશી લાપસી. એક છે ને એક ઓરેન્જ પણ થાય ને આ ભૂંજેન થાય ને બાઈ ડોહીઓ એ કે લાફી તો કોઈ બનાવી ઠીકો ઠીક ફૂંક મારી તો ઉડે જાય એવી આવડે એની જ આવડે.
આવડે
એટલે અમારે હે ને રણજીતભાઈ ને ઘેરથી લીલુબેન ને આવડે હે ફૂંક મારવી, ઉડે કે નથી ઉડતી?
પણ મૂકે નહીં તે જાય તારું ઉડે.
ફૂંક થઈ જાય તાર ઉડે કઈ? હા તો વાંધો.
અટાણે તો લોટ ઉડે છે.
તો આપણે એને દેવને મનાવવાના છે, દેવને મનાવી લઈએ, દેવને પટાવવાના છે.
હો.
લાફીનું કામકાજ કાં પડી ગયું છે? કઈ લાફી કઈ મને ખોલતા ભૂંજે ને લાફી કરી. એટલે હા ફૂંક ન મારવાની હોય, હું તો ખાલી વાંધો હતો. લાફી એટલે લાફી બની હો.
લાફી એટલે લાફી છે.
આવું હે અમારું દેહી ખાવાનું.
ભાવું.
પેલા હતકમાં આપણે આ લાફીને કાર કરતા પહલી પહલીન દેવા આવે તાર કરતા નો.
હમ આપણી નેટમાં તોરા લાફી કરતા. હા, અમે તો ઝાર હાંગવા તો હતો ને તાર તો લાફી જ કરતા.
વિવામાં લાફી કરતા.
માની પહલી નોમ કદી નતો શીખ્યો.
હા, કોણ હાંગો હતો?
હાંગો હતો.
હા.
કોઈ દી નહીં.
તે
હા, એ માન બાપ જીવતા તા લગન એને માન બાપ.
તે પહેલે દેવા તારે કંઈક લાફી જ કરે ને?
હા, લાપસી.
લાફીને ભજીયા.
ભજીયા.
હા, એટલે પેલા હા, લાફીને ઘી ને ગોળ.
એમ લાપસ્યું કાઢ્યું માનો. લાપસ્યું. તાતા કઈક ભાણામાં આવે કો.
નકર કામ આવે?
નકો કામ આવે, કોરાડા ખાય.
કામ તો દૂધ નું કરો તો.
દૂધનો ટોપ મેલ્યો.
હાલો તો અમે છે ને રોટલા, ભૂખ લાગી.